જય માતાજી. શ્રી ક્ષેમ કલ્યાણી ચેરિટેબલ ટ્રસ્ટ અને સોળગામ સોલંકી રાજપૂત સમાજ આયોજિત આ પ્રથમ સમૂહ લગ્નમાં નવદંપતીને આશીર્વચન પાઠવવા પધારેલ સર્વ સંત મહાત્માઓ, સમૂહ લગ્નના અધ્યક્ષ સ્થાને બિરાજમાન કટોસણ ઠાકોર સાહેબ શ્રી, અને કાર્યક્રમની વ્યવસ્થાના ભાગરૂપે મેં જોયું કે પાઘડીઓ જે પહેલાં માથે બાંધીને મહેમાનશ્રીઓને પહેરાવવામાં આવી અને જેના આપણે કહી શકીએ ગરાસિયા, એટલે મીન્સ એક આપણો જે તળપદો શબ્દો છે એવો કહી શકાય કે જેને મોટા માથાળો ગરાસિયો કે જેને કોઈની બંધ બેસેલી પાઘડી ન બેસે એવા સીજે ચાવડા સાહેબ, જેને બે વાર પાઘડી બદલવી પડી. સ્થાનિક ધારાસભ્ય ભાઈ શ્રી પટેલભાઈ અને અહીં મંચસ્થ શોભાયમાન સર્વ મહાનુભાવો અને જેમને નવદંપતિ જેને પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યા છે, જીવનનો એક નવો અધ્યાય શરૂ કરવા જઈ રહ્યા છે, એના સાક્ષી બનવા આપ સર્વ ઉપસ્થિત સર્વ વડીલો, માતાઓ. પહેલાં તો હું આ જે સમૂહ લગ્ન છે એના આયોજકોને વધાવું છું, દાતાઓને વધાવું છું, નવ દંપતીના પરિવારને વધાવું છું, કારણ કે આજે દેખાદેખીની હોડ છે. મારા આંગણે પ્રસંગ હોય એનાથી વધારે રૂડો અને ભપકાદાર પ્રસંગ કરવાની જે આપણી હોડ છે એમાં ન પડતા સમાજના માંડવે પોતાના બાળકોને પરણાવવાનો જે નિર્ણય લીધો છે એવા દંપતીના માતા પિતાને પણ હું અહીંથી વધાવું છું. બહુ સરસ દીકરીઓ દ્વારા અહીંયા પ્રસ્તુતિ કરવામાં આવી. લગ્ન પ્રસંગ હતો હું એવું માનું, પણ એક શૌર્યવંતા જે આપણે તલવાર રાસ જે જોયો કે ધડધીંગાણે જેના માથા મહાણે. આપણો એવો સમાજ છે કે જે પેઢી દર પેઢીથી સંઘર્ષમાં જીવતો આવ્યો છે. અત્યારનો સમય એવો છે કે હું ને તમે શાંતિની ઊંઘ લઈએ છીએ, કારણ કે આપણા વડવાઓ હતા. આપ જ્યારે સાંભળો શબ્દો ત્યારે આપણને વિચાર આવે કે કેવું એમનું જીવન હતું. આપણે તો કદાચ આજે કાંઈ નથી જીવતા, હું એવું માનું છું. અને અત્યારે આપણી સંખ્યા ઓછી છે, કારણ કે એક સમય એવો હતો કે ક્યારે બાપ અને દીકરો એક ભાણે જમી ના શકતા. કુખમાં દીકરો હોય અને પિતા યુદ્ધમાં જાય અને પાછા ના આવતા અને એ સંઘર્ષ વચ્ચે જીવતા હતા. આ લોકશાહી છે, લોકશાહીમાં પણ આપણે જે સંઘર્ષ કરીએ છીએ ને એ રજવાડાના સમયમાં પણ હતો, કારણ કે જ્યારે યુદ્ધો થતા, ધીંગાણા થતા, આપણા વડવાઓ જ્યારે યુદ્ધ માટે જતા એટલે પેલો ગઢનો ડેલો બંધ કરી દેવામાં આવતો અને પછી જે જીતીને આવે, આપણા બાપદાદાઓ જીતીને આવે તો એને હારતોરા કરવામાં આવતા અને નહીતર જે સામે દુશ્મન હોય એ આવે એને પણ હારતોરા કરી લેતી એ પ્રજા હતી. એ સંઘર્ષ આપણી પેઢીએ જોયો છે અને આપણે એના કુળવંતા ગૌરવમાં જન્મ્યા છે. ત્યારે હું વારંવાર મારા મંચ પરથી કહેતી હોય કે કાશ્મીરથી કન્યાકુમારી સુધી એવી કોઈ માટી નહીં હોય કે જેમાં મારા ને આપના વડવાઓનું લોહી નહીં રેડાણું હોય. તો આપણે એ કાંઈ કરવાનું નથી. આ લોકશાહીનો સમય છે, મારા ને તમારા પાળિયા નથી થવાના. પણ હું એક યુવા પેઢી છે અને હું, કારણ કે હું જાહેર જીવનની માણસ છું, સોશિયલ મીડિયામાં પણ હું એટલી જ એક્ટિવ રહું છું, એટલે હું કહું છું કે આપણા પાળિયા થાય એવું જીવન ભલે ના જીવી શકીએ, પણ કોઈના ઠેબે આવીએ એવા પાળા ન થઈએ.
કારણ કે લોકશાહી છે, આપણે અમુક વસ્તુ હવે આપણે રજવાડાઓ આપી દીધા તો આપી દીધા. હું ઘણીવાર કહેતી હોય કે ગૌરવ લઈ શકીએ, પણ હવે આપી દીધું આપણે, હવે કેવી રીતે જીવવાનું છે? કારણ કે પહેલાંનો સમય એવો હતો કે તલવારથી તમારું સામર્થ્ય તમે બતાવી શકતા હતા. હવે સત્તા, શિક્ષણ અને સંસ્કારથી તમારું સામર્થ્ય તમારે બતાવવાનું છે. ત્યારે અહીં નવદંપતીને હું એવી શુભેચ્છા પાઠવું કે એવું જીવન જીવજો, પરસ્પર સ્નેહ, સત્કાર અને સન્માનથી, કે આપણા બંને પરિવારનું જીવન મંગલમય બને. ભાઈ ચાવડા સાહેબ, કાકા સાહેબે બહુ સરસ વાત કરી કે પુરુષ ઉપર વિશેષ જવાબદારી છે, કારણ કે પહેલાંનો સમય બહુ અલગ હતો, આજનો સમય બહુ અલગ છે. એટલે ભાઈઓને હું કહું કે બહુ વિશેષ જવાબદારી, એક પરિવાર આપની દીકરી, એની દીકરીને બહુ વિશ્વાસ સાથે, સ્નેહ સાથે આપના ઘરે મોકલે છે, તો એની બધી જ જવાબદારી આપની બને છે હું માનું છું. એક વિશેષ પણ વાત કહેવા માંગુ કે આપના ઘરની વહુ છે એ આપના ઘરે આવે અને આપના માતા પિતાને, આપના પરિવારને સન્માન આપે એવી આશા જો આપ રાખતા હોય તો એ દીકરીનો પરિવાર, એ દીકરી પણ આપની પાસે એવી આશા રાખે છે. કારણ કે આપણે પુરુષ પ્રધાન સમાજમાં જીવીએ છીએ, એટલે કડવી વાસ્તવિકતા આપણે જાણીએ છીએ. એટલે એ પરિવાર પણ આપની પાસે વિશેષ સન્માનની આશા રાખે છે એવું હું કહું છું. દીકરી બાને પણ કહું છું કે આપ જે ઘરમાં વહુ થઈને જાઓ છો એ પરિવાર આપની પાસે પણ બહુ બધી આશા રાખે છે. આપને ત્યાં દિયર છે, નણંદ છે, આપની માતા મતલબ સાસુ સસરા છે, એ એક વિશેષ આપની પાસે આશા રાખે છે. ઘણીવાર મંચ પરથી એવું કહેવાતું હોય કે વાત ઘણીવાર કહેતા હોય, આપણે જ્યારે વાત કરીએ ને ત્યારે ઘણા એવું કહેતા હોય કે અમે અમારી વહુને દીકરી કરીને રાખીએ છીએ, પણ હું આ મંચ પરથી કહું છું કે વહુને વહુ જ રહેવા દો, કારણ કે એનું પણ એક અલગ મહાત્મ્ય છે. ફરી અહીં જે પણ નવદંપતિ પ્રભુતામાં પગલાં માંડ્યા છે એમની માટે શુભેચ્છા પાઠવું. મા સતીમાને એવી પ્રાર્થના કરું કે આપનું મંગળમય જીવન બને. અને ફરી સૌ આયોજકોને, દાતાઓને શુભેચ્છા પાઠવું અને આપમાં ભગવતીને એવી પ્રાર્થના કરું કે આપને વધારેમાં વધારે શક્તિ આપે કે સમાજ હિતમાં આપ કામ કરી શકો. અભિનંદન. જય માતાજી.